નમસ્કાર મિત્રો, તારીખ છે 16 ડિસેમ્બર 2024ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાંથી યુપી સહિત રાજ્યોમાં જે લેવાલી ડુંગળીની જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં દેશવાર ઘરાકી સારી હોવાથી બજારને ટેકો મળ્યો છે. ગુજરાતમાંથી અત્યારે 10 રાજ્યોમાં ડુંગળીનું વેચાણ થઈ રહ્યું છે. ચાલુ સપ્તાહમાં યુપીના કેટલાક વેપારીઓ રાજકોટની ડુંગળીની ખરીદી માટે આવ્યા હતા. આમ ડુંગળીની આવકો વધી રહી છે, પરંતુ સામે સમગ્ર દેશમાં સૌરાષ્ટ્રમાં જે ડુંગળીની આવકો છે સારી હોવાથી વેપારો પણ સારા થઈ રહ્યા છે અને બજારો પણ ઓછી જોવા મળી રહી છે. વેપારીઓ કહે છે કે ડુંગળી બજારમાં હજી 15 દિવસ કોઈ મોટો ઘટાડા થાય તેવા સંજોગો દેખાતા નથી. નવી આવકો હજુ વધશે, પરંતુ સામે દેશવાર જે લેવાલી જળવાઈ રહેશે તો ભાવમાં પણ લેવલ આસપાસ ટકી રહેશે. અહીંયાથી હવે કોઈ પણ મોટો ઘટાડો દેખાતો નથી. ગુજરાતમાં ડુંગળી બજારમાં જે પહોંચતા 1000 રૂપિયાથી લઈને 1200માં વેચાણ થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે બજારો બહુ વધી જાય છે અને લેવાલીની અસર પહોંચી શકે છે. રાજકોટમાં ડુંગળીની નવી આવકો જોવા મળી હતી. ગોંડલ માર્કેટયાર્ડની અંદર જોવા મળી હતી અને ડુંગળીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને ડુંગળીના ભાવ જે 700થી લઈને 1000ની વચ્ચે અત્યારે બોલાઈ રહ્યા છે અને સારા ભાવ પણ જોવા મળી રહ્યા છે. આગામી જાન્યુઆરી મહિનામાં પણ ડુંગળીના ભાવમાં મોટો વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.